ભાભરમાં સ્ટેટ મોનીટરીંગ સેલ ગાંધીનગર પોલીસ દ્વારા જુગારના અડ્ડા ઉપર રેડ. રેડ દરમિયાન રોકડ રકમ, 2 ફોર વ્હીલર, 5 ટુ વ્હીલર અને જુગારના સાધનો મળી આવ્યા હતા. ભાભર જુગાર અને સટ્ટાનું હબ કહેવાય છે, પણ સ્થાનિક તંત્રની મહેરબાનીથી આ અસામાજિક પ્રવૃત્તિ નિર્ભયપણે ચાલ્યા કરે છે, જેને લઈને રાજ્યની પોલીસને ભાભર સુધી લાંબુ થવું પડે છે અને રેડ પાડવામાં આવે છે. ભાભરમાં છેલ્લા કેટલાક સમયથી મોટા જુગારનો અડ્ડો ચાલતો હોવાની બાતમી સ્ટેટ મોનીટરીંગ સેલ ગાંધીનગર પોલીસને મળતા શનિવારે બપોરે બાતમીના આધારે ભાભરના નવા વિસ્તારમાં લુદરિયા વાસ પાસે જુગારના અડ્ડા ઉપર રેડ પાડવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના થરા તાલુકાના કાંકરેજના રહેવાસી ભૂપેન્દ્ર રાજુભાઈ વજીર અને દુર્ગાસિંહ માધુભા વાઘેલા દ્વારા પોતાના અંગત ફાયદા માટે મળતિયા માણસો રાખી 30 જેટલા માણસો ભેગા કરી એકબીજાની મદદથી ગંજીપાના પાના વડે અંદર બહારનો જુગાર તથા આંખ ફરકનો વરલી મટકાનો જુગાર રમાડતા હોવાની પાક્કી બાતમી સ્ટેટ મોનીટરીંગ સેલ ગાંધીનગરને મળતા તેઓએ રેડ કરી હતી. દરમિયાન 15 ઈસમો સ્થળ ઉપરથી ઝડપાઈ ગયા હતા, જ્યારે 2 જુગાર રમાડતા ઈસમો વોન્ટેડ છે અને 8 જુગારીયાઓ પોલીસ જોઈને સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા હતા. સ્થળ ઉપરથી રૂપિયા 13,39,700નો મુદ્દામાલ કબજે કરી ભાભર પોલીસ મથકે 25 જુગારીયાઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભાભરમાં સ્ટેટ મોનીટરીંગ સેલ રેડ કરતા જુગારીયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, Speed News 17.